અમદાવાદ સિવિલમાં હોસ્પિટલમાં દર્દીના પરિવારજનો દ્વારા હુમલાના વિરોધમાં તબીબોએ હડતાલ ફરી પાડી છે. અસારવા હોસ્પિટલ કેમ્પસમાં દર્દીના પરિજનો દ્વારા ગત રાત્રે ડોક્ટર પર હુમલો કરવામાં આવ્યો. દર્દીને યોગ્ય સારવાર નહીં મળવાના મામલે દર્દીના પરિજનોએ ડોક્ટર પર છરીના ઘા ઝીકી દીધા, તેમજ ડોક્ટરના હાથના ભાગે છરી વાગતા તેમને ઈજા થઈ હતી. આ હુમલાના વિરોધમાં અંદાજિત એકસો પચાસ ડોક્ટર્સે ફરી એક વખત હડતાલ શરૂ કરી દીધી છે. નોંધનીય છે કે થોડા દિવસ પહેલા પણ આ પ્રકારે ડોક્ટર પર હુમલાની ઘટના બાદ ડોક્ટર્સ હડતાલ પર ઉતરી ગયા હતા. તો અમદાવાદ સિવિલ હોસ્પિટલ ફરી એક વખત ચર્ચામાં આવી છે. ડોક્ટર્સ અને નર્સિંગ સ્ટાફની સુરક્ષાને લઈને પહેલા પણ સવાલ ઉઠ્યા છે, ત્યારે ફરી એક વખત આ વખતે તો દર્દીના પરિજનો દ્વારા ડોક્ટર પર છરી વડે હુમલો કરી દેવામાં આવ્યો. આ પહેલા મારપીટ અને હાથાપાઈના બનાવો બનતા આવ્યા છે, ત્યારે સિવિલ હોસ્પિટલમાં પોલીસ ચોકી બનાવવાની પણ વાત સામે આવી હતી, ત્યારે હવે દર્દીના પરિજનો દ્વારા છરી વડે હુમલો કરવામાં આવ્યો છે.
અત્યારે લીડર છું.